Vadodara railway MEMU car shed ખાતેના સ્ટોર રૂમમાંથી એલસીબી પશ્ચિમ રેલવે 38.9 લાખ રૂપિયાની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે આ કેસમાં બે આરોપીઓને ફરાર જાહેર કર્યા છે, જેમાં એક આરોપી રૂબિન યુસુફ મિયા શેખ રેલવેમાં પોઈન્ટમેન તરીકે ફરજ બજાવે છે, જ્યારે બીજો આરોપી કપિલ સિંહ આરપીએફ કોન્સ્ટેબલનો પુત્ર છે. એલસીબી પશ્ચિમ રેલવે દ્વારા વડોદરા રેલવે સ્ટેશન વિસ્તારમાં નિયમિત પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળી હતી, જેથી એલસીબી પશ્ચિમ રેલવે વડોદરાના પીઆઈ ટીવી પટેલના માર્ગદર્શન હેઠળ તેમની ટીમે વડોદરા રેલવે મેમુ કાર શેડના સ્ટોર રૂમમાં રેડની કાર્યવાહી હાથ ધરી હતી અને વડોદરા રેલવે મેમુ કાર શેડના સ્ટોર રૂમમાંથી અલગ અલગ બ્રાન્ડની ભારતીય બનાવટની વિદેશી દારૂની 9143 બોટલ જપ્ત કરવામાં આવી હતી. આ કેસમાં રૂબિન શેખ ઉર્ફે કટ્ટે અને કપિલ સિંહને વોન્ટેડ જાહેર કરાયા છે. રૂબિન શેખનો ગુનાહિત ઇતિહાસ છે, જેમાં 2018માં વડોદરા રેલવે પોલીસ સ્ટેશન ખાતે ખૂનનો ગુનો તેમજ વડોદરા શહેર વિવિધ પોલીસ સ્ટેશનોમાં પ્રોહિબિશન અને પોલીસ પર હુમલો જેવા ગુનાઓ નોંધાયેલા છે. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે આ દારૂનો જથ્થો રોડ માર્ગે મેમુ શેડના સ્ટોર રૂમમાં લાવવામાં આવ્યો હતો. આ સ્ટોર રૂમ રેલવે કોન્ટ્રાક્ટરને માલ સામાન સંગ્રહ માટે ફાળવવામાં આવેલું હતું, જે રેલવેની અલગ અલગ ઓફિસો વચ્ચે આવેલું છે. રેલવે એસપી અભય સોનીએ જણાવ્યું હતું કે
વડોદરા વેસ્ટર્ન રેલવે જીઆરપી દ્વારા ગયા 2 દિવસથી મિશન ક્લીન સ્ટેશન એક ડ્રાઈવ ચાલુ કરવામાં આવેલી છે. આ ડ્રાઈવ હેઠળ અમે રાત્રિના દરમિયાન વિવિધ જે રેલવે સ્ટેશનો ઉપર જે અસામાજિક તત્વો હાજર હોય અને જે એવા લુખ્ખા તત્વો યાત્રી સિવાય જે પણ હાજર હોય, યાત્રી અને રેલવે સ્ટેશનના સ્ટાફ સિવાય, એના ઉપર વોચ રાખતા હોય છે અને એને અટકાવતા હોય છે. આ દરમિયાન જ્યારે અમારા સ્ટાફ પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન એમને માહિતી મળી કે રેલવેના જે મેમુ કાર શેડ વિસ્તાર છે ત્યાં રેલવે સ્ટોર રૂમ આવેલું છે, જૂનું સ્ટોર રૂમ છે, જે રેલવે સ્ટેશનથી આશરે 3.5 કિલોમીટરના અંતરમાં છે. ત્યાં ઇંગ્લિશ દારૂનો જથ્થો હાજર છે. તો અમારી એલસીબીની ટીમ ત્યાં રેડ કરતા એમને 241 જેટલી પેટીઓ ત્યાં મળી. ટોટલ 38 લાખ જેટલો મુદ્દામાલ ત્યાંથી રિકવર કરવામાં આવેલું. અને આમાં જ્યારે વધુ તપાસ કરતા આમાં આરોપી તરીકે રૂબિન યુસુફ મિયા શેખ અને કપિલ સિંઘ કુંતલ તરીકેનું નામ જાણવા મળેલું છે. બંને અત્યારે વોન્ટેડ છે અને અમારી ટીમ સતત એમને શોધવા માટે લાગેલી છે.
આ બંને રેલવેમાં કર્મચારી છે?
હા, આમાં જે રૂબિન શેખ છે આ રેલવેમાં અપોઇન્ટમેન્ટ તરીકે કામ કરે છે અને એમનો જૂનો ઇતિહાસ, રૂબિન 2018માં મર્ડરનો આરોપી પણ છે અને વડોદરા શહેરમાં એમને વિરુદ્ધમાં વિવિધ પ્રોહિબિશનના ગુનાઓ અને અસોલ્ટના ગુનાઓ પણ દાખલ છે અને નવાયાર્ડ વિસ્તારના જે રેલવે કોલોની છે ત્યાં રહે છે.
સાહેબ, આ લોકો માલ ક્યાંથી લાવતા હતા, કઈ રીતે લાવતા હતા?
આ બધું તપાસ અત્યારે ચાલુ છે અને જ્યારે એમની ધરપકડ કરવામાં આવશે ત્યારે બધું તપાસ કરવામાં આવશે.
અન્ય કોઈ આરોપી હોય છે?
આમાં પણ એના સીડીઆર વગેરે બધું એનાલિસિસ ચાલુ છે અને ક્યારે ત્યાં આવ્યો, માલ ક્યાંથી આવ્યો અને કઈ રસ્તા લઈને આવ્યા, આ બધું તપાસ અત્યારે લોકો કરી રહ્યા છે.